ભારતમાં સિંગાપુરમાં તાજેતરમાં આવેલા ઉછાળા સાથે સંકળાયેલા કોવિડના પેટા વેરિયન્ટના કેપી બેના બસો ને નેવું કેસ અને કેપી એકના ચોત્રીસ કેસ મળી આવ્યા છે. તો સિંગાપુર covid ઓગણીસની નવી લહેરનો સામનો કરી રહ્યું છે. પાંચ મેથી અગિયાર મે સુધી અહીં તેના ટેકનિકલ ઘટકો ઉપરથી ફ્લડ તરીકે ઓળખાતા કેપી એક અને કેપી બે સાથેના પચીસ હજારથી વધુ કેસ નોંધાયા હતા. તો વૈશ્વિક સ્તરે કેપી એક અને કેપી બે સહિત જે એન એક અને તેના પેટા વેરિયન્ટ મુખ્ય રહ્યા છે. તો વિશ્વ આરોગ્ય સંસ્થાએ કેપી બેને નિરીક્ષણ રાખવા યોગ્ય વેરિયન્ટ તરીકે જાહેર કર્યું છે. તો કેન્દ્રના આરોગ્ય મંત્રાલયના જણાવ્યા અનુસાર આ જે એન એકના આ પેટા વેરિયન્ટ ગંભીર નથી અને તેનાથી દર્દીને હોસ્પિટલમાં દાખલ થવાની જરૂર નથી પડી તેમજ કેસ ગંભીર નથી બન્યા. તેમણે જણાવ્યું કે વાયરસના આ મ્યુટેશન કુદરતી છે અને સતત ચાલુ રહેતી પ્રક્રિયા છે. તો આ મ્યુટેશન ઝડપી ગતિએ ચાલુ રહેશે, જે સોર્સ covid જેવા વાયરસની વિશેષતા છે. આથી ચિંતા અથવા ગભરાટનું કોઈ કારણ ન હોવાનું કેન્દ્રના આરોગ્ય મંત્રાલય દ્વારા જણાવવામાં આવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.